જય શ્રી કૃષ્ણ. જો આપણે ચોરસ ચોકઠું દોરી લીધું છે અને વચ્ચે ગોળ કાચ ચોંટાડી દીધો છે અને વચ્ચે આપણે આવી ડિઝાઇન દોરી લીધી છે. હવે આપણે કાચ બાંધશું. પહેલાં જો સાત નંબરની સોય લઈ લીધી છે અને આપણે ચીરેલી ઊનનો દોરો ગુલાબી કલરનો પરોવી લીધો છે ડબલમાં. અહીંયાથી આપણે શરૂ કરીશું કાચ બાંધવાનું. આવી રીતે નીચેથી સોય કાઢી લીધી અને નીચે આપણે આમ હાથ રાખશું અને અહીંયા સામેની બાજુ સોય નાખી દઈશું. આવી રીતે આપણે પહેલાં ચોરસમાં બાંધીશું. ચોરસ કાચ તમે આવા નાના કાચ ચોરસ ચોકઠું કરીને બાંધો તો એકદમ સરસ મજાની ડિઝાઇન પડે ફરતી. પછી આપણે હાલવાની હોય એકદમ સરસ મજાનું આપણું ગોળ રાઉન્ડ એક સરખું થાય. જો આવી રીતના. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, નવા નવા વિડીયો આવતા રહેશે. આપણે આ ચોરસ ચોકઠું બનશે એવા ચોકઠા તમે બ્લાઉઝમાં કરી શકો, ચણિયામાં કરી શકો, દુપટ્ટામાં કરી શકો. નવરાત્રિ આવે છે તો આવી નવી નવી ડિઝાઇનના વિડીયા જોવાના અને શીખવાના. આખો વિડીયો જોવાનો અને શીખી લેવાનું કેવી રીતના હાલે છે અને કેવી રીતના બાંધે છે. જો હવે આપણું એકદમ ચોરસ ચોકઠું થઈ ગયું છે. આવી જ રીતે આપણે ફરતા ચોરસ ચોકઠા કરી લેવાના છે. જો આપણો એકદમ સરસ મજાનો કાચ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં હાલવાનું છે. જો અહીંયાથી આપણે આવી રીતના અંદર સોય નાખવાની છે, અહીંયાથી લઈ અને અહીંયા સુધી અને ખેંચી લેવાનું છે આવી રીતના. અને પછી દોરાની વચ્ચે સોય રાખવાની છે આવી રીતના. જો અને આંટી પાડતી લે આંટી પડતી જશે. અહીંયાથી લઈ અને અહીંયા સોય નાખવાની. આવી રીતે આખો કાસ આપણે બાંધી લેવાનો છે. ગોળ કાસ એકદમ સરસ મજાનો બંધાઈ ગયો છે. કેવો સરસ બંધાણો છે. અને હવે આપણે બીજા કલરનો દોરો પરોવી લીધો છે અને હવે આપણે આમાં સાંકળી દોરી કાઢવાની છે આવી રીતે. અહીંયાથી આપણે શરૂઆત કરીશું અને આવી રીતે આમાં લેતું જવાનું છે અને સાંકળી દોરી કાઢતી જવાની છે. દોરેલું છે એના ઉપર આવી રીતના હાલતું જવાનું છે. હવે આની અંદર સોય નાખવાની છે આવી રીતે અને અહીંયાથી અવડો ટાંકો લઈ લેવાનો છે અને ખેંચી લેવાનું છે હળવેકથી, એટલે એકદમ સરસ મજાની આપણી સાંકળી દોરી નીકળતી જશે. જો અહીંયાથી લઈ અને અહીંયા સુધી ખેંચી લેવાનું. આવી રીતે આપણે આખા ચોરસખાનામાં ડિઝાઇન દોરેલી છે એમાં સાંકળી પાડી લેવાની છે. હવે અહીંયાથી આપણે ડિઝાઇન દોરેલી છે એવી જ રીતના હાલવાનું છે. આવી રીતે અહીંયા સોય નાખી દીધી અને આવી રીતના ખેંચી લીધું. તમે ઘરે પણ તમારું ગમે એ વર્ક હોય એમાં તમે મશીને ન કઢાવો તો પણ ચાલે. આવી રીતના તમે ઘરે સાંકળી પાડી શકો. ઘરે એકદમ સરસ મજાની સાંકળી તમે કરી શકો. બ્લાઉઝમાં, તમારા ડ્રેસમાં છે તમે વર્ક કરી સાંકળીવાળું વર્ક હોય તમારે સાંકળી મશીને તમે ના કઢાવી શકતા હો, તમારે ત્યાં ન આજુબાજુમાં ક્યાંય મશીને કાઢતા હોય તો તમે હાથે પણ કાઢી શકો છો. આવી જ રીતે આમ આપણે આવી રીતના આકારમાં અહીંયાથી અહીંયા લઈ અને અહીંયાથી આપણે ફરતે આવી રીતના સાંકળી કાઢી લેવાની છે. ગઈ છે કાચની ફરતે. હવે આપણે અહીંયા સાદું ભરત કરવાનું છે. તો આપણે લીલા કલરનો દોરો પરોવી લીધો છે સોયમાં અને અહીંયાથી સ્ટાર્ટ કરી દઈશું આપણે. આવી જ રીતે અહીંયા અહીંયા ટાંકો લેવાનો છે એક અને દોરો ખેંચી લેવાનો છે. અને હવે એક અહીંયા લેવાનો છે. દોરો ખેંચવાનો એટલે એકદમ સરખો ખેંચાય. તો બોર્ડર દોરેલી છે ચોરસ ખાનાની, બોર્ડરની બાજુમાંથી દોરો કાઢતો જવાનો છે ને ઊભી સોય રાખીને ભરતકામ કરવાનું છે. આપણે સાદું ભરત કરવાનું છે. જો અહીંયાથી આવી રીતના ઊભો ટાંકો લેવાનો અને હળવેકથી ખેંચી લેવાનો છે. અને અહીંયા પાછી આપણે ઊભી સોય નાખવાની છે આવી રીતના અને ખેંચી લેવાની છે. જો આવી રીતે ભરતની ડિઝાઇન પડતી જશે. હવે અહીંયાથી સોય નાખવાની ને આવી રીતના ખેંચી લેવાની. હવે પાછી આવી રીતના નાખવાની અને પાછી અહીંયાથી નાખવાની આવી રીતે. જો આવી રીતના સાદું ભરત કરતું જવાનું છે. જો એકદમ સરસ મજાનું આપણું સાદું ભરત થાય છે આમાં. આવી જ રીતના તમે આવા બોક્સ બનાવી શકો બ્લાઉઝમાં, એક ચણિયા ચોળીમાં પણ સરસ લાગશે. ક્યાંક જરાક આપણે દોરો આઘો પાછો થાય તો આમ તમે આવી સોયની મદદથી સરખું કરી શકો આવી રીતના. અને હવે અહીંયા સોય નાખવાની છે આવી રીતના. સાંકળીની બાજુમાંથી જ સોય લેતી જવાની છે અને આવું કંઈ ગાંઠ ઓલું થાય એટલે સોયની મદદથી સરખું કરી લેવાનું. હવે આપણે આખા ખાનામાં સાદું ભરત કરી લેવાનું છે. આપણે આ લાલ કલરનું આખું બોક્સ ભરી લેવાનું છે. જો મેં રેડ કલર અને સામસામે ગ્રીન કલર, કેવું સરસ મજાનું ચોકઠું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા વચ્ચે ગાંઠું દાણા કરવાના છે. જો આપણે બ્લેક કલરના કરવાના છે, બ્લેક કલરનો દોરો પર પરોવી લીધો અને આપણે દસ નંબરની આપણે ગોદરા સીવવાની સોય આવે, જાડી સોય લઈ લીધી છે, એટલે આપણો એકદમ સરસ મજાનો દાણો પડે. હવે અહીંયાથી આપણે દાણા પાડવાનું શરૂ કરીશું. જ્યાં જ્યાં ખાલું છે આપણે વચ્ચે એમાં આપણે મોતી દાણા પાડી લેવાના છે. આવી રીતના સોય કાઢી ને આવી રીતના નીચે મૂકી દીધી મેં અને આવી રીતના એક અને બે આંટા, જો બતાવી દઉં તમને, સોયમાં બે આંટા આપણે કરી લીધા છે અને આવી રીતના અહીંયા નીચે સોય નાખી દેવાની છે. ને આ દોરો જે પેલો હોય એને ખેંચી લેવાનો છે થોડોક અને સોયને નીચે ખેંચવાની છે આવી રીતના. એકદમ સરસ મજાનો આપણો દાણો પડી જાય. આ દાણો પાડ્યો છે એવા જ આપણે ફરતે આ કાચની ફરતે જે વ્હાઈટ જગ્યા બાકી છે એમાં આપણે મોતી દાણા કરી લેવાના છે. જો આપણે ફરતે ગાંઠું દાણો કરી લીધા છે. જો એકદમ સરસ મજાનું ચોકડું આપણું આખું તૈયાર થઈ ગયું છે. જો આપણે પહેલાં કાચ બાંધો, પછી દોરી કાઢી આપણે સાંકળી અને સાદું ભરત કર્યું બે કલરમાં, રેડ અને ગ્રીનમાં, અને પછી છૂટા છૂટા કરી શકો. બ્લાઉઝમાં તમે આવી રીતના ચોરસ ખાના દોરીને પણ અલગ અલગ કલરના ચોકઠા કરી શકો. એક ચોકઠામાં આવો કાચ કરી શકો, એક ચોકઠામાં આવું ચોકઠું કરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.